નમસ્કાર મિત્રો, Parshuram farmમાં આપનું સ્વાગત છે. આજે ઘણા સમય પછી એક વિડીયો લઈને આવ્યો છું આપની સમક્ષ, જે કેસર કેરીના રસિયાઓ છે એમના માટે કેસર કેરી કેટલે પોકી, શું પોઝિશન છે એ આજ તમને બતાવીશું મિત્રો. અને કેસર કેરી કેટલો ટાઈમ, આ તમે કેરી જુઓ, સાઈઝ થઈ ગઈ છે બરાબર. હવે કેરી આપણે મિત્રો ઉતારવાની ક્યારે, શું કરવાનું, કેટલા ટકા કેરી પાક ઉપર છે. આમાં દૂધો ચડી ગયો છે, આ દાણી દાણી બંધાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આમાં હાથા કરો એટલે ખબર પડે કે દૂધો ચડી ગયેલો છે. દાણી પડી ગઈ છે અને માથું હવે થોડું થોડું દબાય છે, એટલે આ કેરી હવે 8થી 10 દિવસમાં આપણે 80% પાક ઉપર આવી જાય. તમે જોઈ શકો મિત્રો, કેરી બધી 70% કેરી પાકી ગઈ છે, 30% જ બાકી છે. પણ 80% કેરી પાક્યા પછી આપણે કેરીને ઉતારી લઈએ તો એ કેરી દેશી પદ્ધતિથી પાકી શકે છે. આ દાણીવાળી કેરીને માથું દબાલ હોવું જોઈએ. આ દાણી પડી જવી જોઈએ કેરી. મિત્રો, કાચી કેરી છે એ તમે ઉતારશો તો કોઈ સંજોગોમાં પાકવાની નથી. તમે જુઓ કેરી. આજ તારીખ મિત્રો 20/4/2024. હવે 8થી 10 દિવસમાં આપણે કેરી ઉતારવાનું ચાલુ થઈ જશે. બીજા આંબા હાલો બતાવી દઉં. તમે જોઈ શકો મિત્રો, આ કેરી સાઈઝ કેરી બરોબર પકડી ગઈ છે, દાણી પણ ચડવા આવી છે. ખાસ મિત્રો, કાચી કેરી ઉતારવાની નહીં, દાણી ચડલ ન હોય અને કેરી તમે કાચી કેરી ઉતારશો તો કોઈ સંજોગોમાં કેરી પાકવાની નથી, ખરાબ થઈ જશે, બગડી જશે, પણ પાકશે નહીં. પણ 70થી 80% કેરી ઝાડ ઉપર પાકલ હશે તો એ કેરી તમે દેશી પદ્ધતિથી 24થી 36 કલાકમાં પકવી શકશો. આ કેરીને હજી 8થી 10 દિવસ લાગશે.
આ વખતે મિત્રો કેરીનું ઉત્પાદન ગઈ સાલ કરતાં ઘણું ઓછું છે. અમુક આંબામાં ફ્લાવરિંગ ને કેરી લાગેલી છે, અમુકમાં નથી. એટલે 40થી 50% કેરી છે ગઈ સાલ કરતાં બહુ ઓછી છે. કેસર કેરીનું આજનું વાતાવરણ આ વખતે બહુ બહુ અનુકૂળ નથી આવ્યું. આ જુઓ કેરી બધી. આપણે એપ્રિલ મહિનાના એન્ડમાં કેરી ઉતારવાનું ચાલુ કરશું અને કઈ રીતે પકવવી એ તમને હું સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ. આંબા ખાલી બહુ છે મિત્રો આ વખતે. શરૂઆતથી જ ફ્લાવરિંગ અમુક આંબામાં આવ્યું છે અને અમુકમાં નથી આવ્યું, ઓછું આવ્યું. આમાં ફ્લાવરિંગ બહુ ઓછું છે. આંબા કરતાં ફ્લાવરિંગ ઓછું છે. આંબાની ક્ષમતા છે પણ ફ્લાવરિંગ બહુ ઓછું છે એ પ્રમાણે. એટલે વાતાવરણ ઉપર વધારે પૂરતું ડિફેક્ટ થયું. તો મિત્રો આમાં થોડો થોડો કેસરી કલર પણ લાગેલો છે. કેસરી કલરનું થોડું થોડું અસર છે. આમ જો દૂધો ફૂલ ચડી ગયો છે, દાણી છે. અને તમે સાફ કરો એટલે ખબર પડે કેરીની. જો આ ક્લીન થઈ ગઈ, એટલે આ પાક ઉપર છે કમ્પ્લીટ બધી કેરી. એમ જો કેસર કેરીના રસિયાઓને હવે બહુ સમય રાહ જોવી નહીં પડે. એપ્રિલ એન્ડમાં લગભગ કેરી 99% આવી જશે. આ બધી કેરી તૈયાર થઈ જાય 8થી 10 દિવસમાં.
તો મિત્રો, કચ્છ કાંઠાની કેસર કેટલે પહોંચી એ વિડીયો મેં આપની સમક્ષ મૂક્યો છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં આટલું. રજા આપશો. ધન્યવાદ.